પોરબંદરની 8 વર્ષની બાળકીએ પોતાનો જન્મદિવસ શ્રમિક પરિવારના બાળકો સાથે ઉજવી અન્ય બાળકોને પણ પ્રેરણા આપી છે. સુદામાપુરી પોરબંદરમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ સતત ધમધમતી રહે છે, ત્યારે એક બાળકીએ તેના જન્મદિવસ નિમિત્તે માતા પિતાને એવું જણાવ્યું હતું કે મારો બર્થડે આપણે ઝૂંપડપટ્ટીના બાળકો સાથે ઉજવીએ તો કેવું રહેશે? અને બાળકીની આ વાત સાંભળી માતા પિતાએ પણ ખુશી ખુશી ઝૂંપડપટ્ટીમાં પાર્ટી ઉજવવાનું નક્કી કર્યું હતું અને ગાંધીભૂમિમાં વધુ એક સેવા કાર્ય સંપન્ન થયું હતું. વરવાડિયા પરિવારની 8 વર્ષની મિષ્ટીનો જન્મદિવસ જુદા જુદા સેવાકીય કાર્યો દ્વારા ઉજવવાનું નક્કી કર્યું હતું અને તે અંતર્ગત સૌરાષ્ટ્ર કેમિકલ ફેક્ટરી સામે દંગામાં રહેતા બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી. મિષ્ટીના જન્મદિવસ નિમિત્તે તેના દાદા સ્વર્ગસ્થ ભીખુભાઈ વરવાડિયાએ અંતરિક્ષમાંથી આશીર્વાદ વરસાવ્યા હતા, તો દાદીમાં ગંગાબેન, પિતા કાનજીભાઈ, માતા મીનાક્ષીબેન, અદા ગિરીશભાઈ, ભાભુ મનીષાબેન, અદા નરેશભાઈ, ભાભુ ભાવનાબેન તથા લાલો, પાર્થ, મહેક, હેત, વેદ, ક્રિશિવ વગેરે ભાઈ બહેનોએ મિષ્ટીને હેપી બર્થડેની શુભેચ્છા આપવાની સાથોસાથ ઝૂંપડપટ્ટીમાં જઈને તેમનો જન્મદિવસ ઉજવ્યો હતો, જેમાં શ્રમિક પરિવારના બાળકોને ગરમાગરમ પુલાવ, રાઈસ અને ઠંડા પાણીની બોટલ આપવાની સાથોસાથ ચોકલેટ પણ આપી હતી. ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકોએ પણ મિષ્ટીને હેપી બર્થડે કહી જન્મદિવસની શુભેચ્છાઓ આપી હતી અને આશીર્વાદ આપ્યા હતા. મિષ્ટીએ જણાવ્યું હતું કે તેના માતા પિતા અને પરિવારજનો જુદા જુદા પ્રકારની સેવા પ્રવૃત્તિઓ હાથ ધરતા હોય છે અને તેથી જ પોતાના જન્મદિવસની ઉજવણીમાં પણ આ પ્રકારે આયોજનનું નક્કી કર્યું હતું અને મિત્રો સાથે બર્થડે ઉજવવાને બદલે શ્રમિક પરિવારના બાળકો સાથે બર્થડે ઉજવી તેમને ખુશખુશાલ કરી દીધા હતા અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. આમ સુદામાપુરીમાં સેવાની સુવાસ હર હંમેશ મહેકતી રહે છે, ત્યારે બાળકોમાં પણ આ પ્રકારના સંસ્કારોનું સિંચન થઈ રહ્યું છે તે આવકારદાયક છે. Nipul Popat, Porbandar Times.